નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એટલે કે 30/9/2025, એટલે કે સપ્ટેમ્બર માસનો છેલ્લો દિવસ. તો ગુજરાત રાજ્યના પેન્શનરોને આવતીકાલે સપ્ટેમ્બર 2025ના માસનું પેન્શન કેટલું જમા થશે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે મહિનાની જે આખર તારીખ હોય, એટલે કે મહિનાની છેલ્લી તારીખ હોય, તો તે દિવસે આપણે વીડિયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ કે આવતીકાલે એટલે કે આ માસનું, હાલના માસનું જે પેન્શન હોય તે દર મહિનાની પહેલી તારીખે એટલે કે આવતીકાલે 1 ઓક્ટોબરના રોજ આજે સપ્ટેમ્બર મહિનો ચાલુ છે તેનું પેન્શન જમા કેટલું થશે, કારણ કે દર મહિનાની પહેલી તારીખે પેન્શન જમા કરવામાં આવતું હોય છે, તો પેન્શન જમા કેટલું થશે તેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ સરળ ભાષામાં વાત કરવાના છીએ. તો ખાસ કરીને વાત કરીએ તો સપ્ટેમ્બર 2025 એટલે કે આ નવમો મહિનો છે તેનું પેન્શન આવતા મહિનાનું એટલે કે ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે જે જમા થવા જઈ રહ્યું હોય તેની સંપૂર્ણ આપણે વિગતવાર વાત કરીએ. તો સૌથી પહેલાં બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે દર મહિને જો આવી મહેનત કરીને તમને માહિતગાર કરવા માટે અમે વીડિયો બનાવતા હોઈએ તો મિત્રો, તમારી પણ એક નાનકડી એવી ફરજ છે કે અમારા વિડીયોને લાઇક કરવો, શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. તો આટલી હું દિલથી નમ્ર વિનંતી કરું છું કે આપણી આ ચેનલ છે તે સબસ્ક્રાઈબ કરી રાખજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ખાસ કરીને ગુજરાત રાજ્યની જે સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરો હોય, નિવૃત્ત કર્મચારી હોય, તો તેનું જે સપ્ટેમ્બર 2025ના માસનું પેન્શન કેટલું જમા થશે તેની આપણે સમજૂતી મેળવીએ. તો સૌથી પહેલાં તો હાલમાં પેન્શનમાં કોઈપણ જાતના ફેરફારો થયા નથી, એટલે કે ગયા મહિનાનું ઓગસ્ટ માસનું પેન્શન જે 1 સપ્ટેમ્બરના રોજ જમા થયું હોય તેટલું જ પેન્શન આવતીકાલે પણ જમા થવાનું છે. તો ખાસ કરીને તેમાં કોઈપણ જાતના ફેરફારો છે તે કરવામાં આવ્યા નથી. એટલે આ માસની પહેલી તારીખે તમારે જે ઓગસ્ટ મહિનાનું પેન્શન આવ્યું હોય તેટલું જ પેન્શન આવતીકાલે પણ આવવાનું છે. તો ખાસ કરીને પેન્શનની રકમની કઈ રીતે ગણતરી કરાય તેની થોડીક વાત કરીએ તો સૌથી પહેલાં તો તમારું મૂળ પેન્શન, જે બેઝિક પેન્શન તમારું નક્કી કરેલું હોય જ્યારે તમે રિટાયર્ડ થયા હો ત્યારે, તો આ બેઝિક પેન્શન ઉપર સમગ્ર ગણતરી છે તે થતી હોય છે. તો ખાસ કરીને મૂળ પેન્શન પ્લસ તેમાં હાલમાં 55% લેખે મોંઘવારી રાહત મળી રહી છે, એટલે કે મોંઘવારી ભથ્થું છે તે 55%ના દરે આજની તારીખ સુધી મળી રહ્યું છે. તો 55% લેખે મૂળ પેન્શનના 55% મોંઘવારી ભથ્થું તેમાં પ્લસ થશે.
અને પ્લસ 1000 રૂપિયા જો તમે મેડિકલ એલાઉન્સ લેતા હો તો આ ત્રણેય રકમ છે તેનો સરવાળો કરવામાં આવે છે. એટલે કે મૂળ પેન્શન પ્લસ 55% મોંઘવારી ભથ્થું અને પ્લસ 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ. તો આ ત્રણેય રકમનો સરવાળો છે તેમાંથી બે રકમ છે તે માઇનસ કરવામાં આવતી હોય છે. તો ખાસ કરીને કઈ રકમ માઇનસ કરવામાં આવે? તો જો તમારે કોમ્યુટેશનની કપાત થતી હોય, જે સરકારે સમયગાળો નક્કી કરેલો છે 15 વર્ષનો, તો તમારું પેન્શન શરૂ થયાને 15 વર્ષ ન થયા હોય તો તમારા પેન્શનમાંથી જે કોમ્યુટેશનની કપાત થતી હોય તો તે કપાત થતી હોય તો તે માઇનસ કરવામાં આવશે. અને બીજી વાત એ કે જો તમારું પેન્શન છે તે આવકવેરા પાત્ર હોય, એટલે કે સરકારના જે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે નીતિ નિયમો દ્વારા જે પેન્શન આવકવેરા પાત્ર હોય તો એ આવકવેરા પાત્ર પેન્શન છે તે પણ તમારે કપાત કરવામાં આવશે. એટલે આ જે મતલબમાં આવકવેરા પાત્ર પેન્શન અને કોમ્યુટેશનની કપાત, આ બે રકમ છે તે આ મૂળ પેન્શન અને જે ટોટલ આપણે ત્રણેય રકમનો અગાઉ કર્યો તે ત્રણેય રકમનું જે ટોટલ છે તેમાંથી આ બંને રકમ છે તે માઇનસ કરવામાં આવશે. અને ત્યારબાદ જે તમારું ચોખ્ખું પેન્શન વધશે તે હશે તમારું સપ્ટેમ્બર 2025ના માસનું પેન્શન. તો ખાસ કરીને વાત કરી તેમ મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ, આ ત્રણેય રકમથી માઇનસ કોમ્યુટેશનની કપાત અને આવકવેરા પાત્ર પેન્શન હોય તો તે પેન્શન પણ તમારે એમાંથી કપાત થતું હોય છે. તો ખાસ કરીને આટલું પેન્શન છે તે તમારે સપ્ટેમ્બર 2025ના માસમાં જમા થશે. ત્યારબાદ જો જોઈએ તો આ 30 સપ્ટેમ્બરના રોજ જો તમારે પેન્શન કોમ્યુટેશનની કપાત ને જો 15 વર્ષ પૂરા થઈ ગયા હોય તો તે આવતા મહિનાથી તમારી કોમ્યુટેશનની કપાત નહીં થાય, તો એટલું પેન્શન છે તે તમારે વધારે આવશે. તો ખાસ કરીને સમજી લેજો કે જો કોમ્યુટેશનની કપાતને તમારે સમયગાળો પૂરો થયો હોય તો તેટલું પેન્શન છે તે તમારે વધારે આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો હવે આવતા મહિને જે આપણે મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે, એટલે કે ખાસ કરીને સરકાર દ્વારા વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવતો હોય છે, કારણ કે પેન્શનરોને જે ફુગાવા અને મોંઘવારીથી રાહત આપવા માટે દર વર્ષે બે વાર સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. તો ખાસ કરીને જુલાઈ 2025ના માસનો જે મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે તેની જાહેરાત ઓક્ટોબર મહિનામાં થવા જઈ રહી છે, કારણ કે આવતા મહિને દિવાળી જેવો તહેવાર પણ આવવાનો છે. તો તે તહેવાર પહેલાં સરકાર છે તે મોંઘવારી ભથ્થામાં વધારો કરશે. તો મોંઘવારી ભથ્થામાં આ વખતે એવો અંદાજ છે, આપણે અગાઉ પણ વીડિયો ઘણા બનાવીને મૂકેલા છે કે મોંઘવારી ભથ્થામાં આ વખતે 3%નો વધારો થવાની એક શક્યતા છે.
તો જો 3 ટકાનો વધારો થાય તો મોંઘવારી ભથ્થું છે જે હાલમાં 55 ટકાના દરે મળી રહ્યું છે તે વધીને સીધું 58% થઈ જશે. એટલે 58% થશે તો જે ઓક્ટોબર માસનું તમારે પેન્શન આવશે જે નવેમ્બર મહિનામાં, તેમાં આ જે મોંઘવારી ભથ્થું છે તે વધીને આવશે. અને જે જુલાઈથી ઓક્ટોબર મહિના એટલે કે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર આ 4 માસનું પેન્શન પણ, એટલે કે 3 માસનું એરિયર અને આ ચોથા માસનું જે પેન્શન એક્સ્ટ્રા હોય તે તમારે નવેમ્બર એટલે કે આવતા મહિને ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં તમારે છે તે આ વધારો છે તે તમને મળી જશે. તો ખાસ કરીને આ મહિને કોઈ જાતનો ફેરફાર થયો નથી, પણ આવતા મહિને ચોક્કસ તમારા પેન્શનમાં ફેરફાર થશે, કારણ કે સરકારશ્રી મોંઘવારી ભથ્થામાં વધારો કરશે અને તેને લીધે તમને 3 માસનું એરિયર્સ અને ઓક્ટોબર મહિનાથી તમારે જે વધારો થવાનો છે તે વધારો છે તે તમને આવતા મહિને એટલે કે નવેમ્બર મહિનાથી છે મળવાપાત્ર થશે. તો ત્યારબાદ વાત થોડીક કરીએ તો આઠમા પગાર પંચની. તો ખાસ કરીને સરકારશ્રી દ્વારા દર 10 વર્ષે મોંઘવારીની સમીક્ષા કરીને પગાર પંચ છે તે લાગુ કરવામાં આવતા હોય છે. તો ખાસ કરીને આ 31 ડિસેમ્બર 2025 એટલે કે આ વર્ષના અંતમાં 31 ડિસેમ્બરના રોજ આજે હાલમાં સાતમું પગાર પંચ લાગુ છે તેને 10 વર્ષ પૂર્ણ થઈ જશે. એટલે એવી સૌને અપેક્ષા છે કે 1 જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચનો અમલ થશે. તો ખાસ કરીને આઠમું પગાર પંચ હવે આવતા વર્ષે લાગુ થવા જઈ રહ્યું છે, પણ તેની જાહેરાત કદાચ મોડી થાય તેવી શક્યતાઓ છે, કારણ કે હાલ સુધી આઠમા પગાર પંચની ખાલી જાહેરાત કરી છે પણ તેની રચના હજી સુધી થઈ નથી. તેમના કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક પણ હાલમાં પેન્ડિંગ છે. તો હવે આવતા વર્ષે વાત જાય કે કઈ રીતની તેની આગળની કાર્યવાહી થાય છે, તો સૌથી પહેલાં પગાર પંચ હોય તે કેન્દ્ર સરકાર લાગુ કરતી હોય છે અને ત્યારબાદ અલગ અલગ સમયે રાજ્ય સરકારો છે તે તેનો અમલ કરતી હોય છે. તો ખાસ કરીને હવે આવતા મહિને એટલે કે આવતા મહિને મોંઘવારી ભથ્થામાં વધારો અને આવતા વર્ષે એટલે કે 2026માં જે આઠમું પગાર પંચ લાગુ થશે તો તેને લીધે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર અને પેન્શનમાં મોટો એવો વધારો થશે. તેની સાથે મોંઘવારી ભથ્થું છે તે શૂન્ય કરવામાં આવશે અને નવેસરથી છે તે ગણતરી મોંઘવારી ભથ્થાની ને તે બધી થતી હોય છે. તો ખાસ કરીને હવે પગાર પેન્શનમાં મોટા મોટા ફેરફારો થવાના છે. તો જેમ જેમ ફેરફારો થશે, મોંઘવારી ભથ્થાની જાહેરાતો થશે, પગાર પંચની જાહેરાતો થશે, તો તેની સમગ્ર માહિતી છે તે અમે તમને જણાવતા જશું, એટલે ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ હતી આજની માહિતી સપ્ટેમ્બર 2025ના પેન્શનની. તો હવે આવતીકાલે પેન્શન લેવા માટે તૈયાર થઈ જજો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.